ओ जानू.
No, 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 no.
કામ કરી કરીને થાકી ગયેલી છે ને આને આ એક ડોમ કરી રહ્યો. અક્કલ છે કે નથી? હે?
બેલુન દી કો કાની ટાકી નાલો તપા ગુજરાતી હીકી ગઈ.
ઘરે જવાનું એકલો જ મરી ગયેલો.
રામ રામ.
તારી બૈરી રા.
મારી જ બિટારી છે.
તારી બિચારી છે.
મારી જ બિટારી છે, પણ હે ને બેલુન દી કાની ટાકી નાલો ગુજરાતી હીકી ગઈ છે.
અરે સુરતમાં એટલા કેટલા મૂકી દે માથા પર.
બારા બારા ઇટાલા લઈને દૌડે ચાલે છે ને, આથી ગુજરાતીમાં હીકી ગઈ છે.
લે, બરાબર બરાબર.
બધા કાઠાવાડિયા હાથે જ રહે ને.
હા ને પછી શું કરવા એકલી મૂકી નાઈ જાય? હા, પેલા મિસ્ત્રી હાથ પકડી લેતો.
હા, તે મિસ્ત્રીને હું કહીને જ આવેલો ને કે એને આટલી પેલો આપણો સામાન.
હું વાત કર્યા કરે છે? હું ગાંડી છું?
અરે આપણે પેલો આપણો ઘરનો ઘરનો ગાદલો.
હા, ગાંડી છું? રાખવાનું બે કેવો કરે? હા, અને હમણાં મારા હાથે એવો વાત કરે, નથી આવતી છું.
એ એ એ બોલતા યાર લે.
નથી આવતું છે.
અરે ગાદલો પૂછે પણ ઘરનો ગાદલો ઘરે જ છે.
અરે કોણ નાલી ગયો તો ચૂલે હટે ગયો. ઓ ભાભી, ઓ ભાભી,
ભાભી ભાભી કોને કરતો છે? હા,
ઓ ભાઈ આકી ઓ બીટા રોલે અને સાલે પોયરી કો વાટ જોવે.
મારો સુટકેસ છે.
હવે સુટકેસ માલુમ.
આમાં કેટલા ડોમનો?
ઓ ભાભી, હું લેવા આવેલો છે ભાભી.
ભાભી, હું તારી ઘરવાળી છું.
ભાભી કેતો છો?
મારે મને શું કરવા ભાભી કે?
ઓ નાનલી ભાભી.
આ નાનલી ભાભી ના મોટલી ભાભી.
લેવા માં યાકી બીટા રોલે.
હું વોટમાં આવું, તું માથા પર મૂકી લે, પછી મને રસ્તા પર કોણ જોવે? હા,
બરાબર તો હતી ઉંમર વી ગઈ તે બી આજે ઓટું જ કેલા.
તું જો ડોહ જેવો થઈ ગયેલો, હું તે જવાની છું.
બરાબર દેખાતી છે. આઈ ડો જેવી ગયો અખે ને કુલી પોહારે.
हाँ, तू चीज बड़ी है मस्त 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 मस्त, तू चीज बड़ी है मस्त, ना तुझको कोई होश होश, तुझ पर है मेरे जोश जोश, नहीं नहीं तेरा कोई दोस्त दोस्त, मदहोश तू बे मस्त मस्त। तू चीज बड़ी है मस्त मस्त, तू चीज बड़ी है मस्त, तू चीज बड़ी है मस्त मस्त, तू चीज बड़ी है मस्त।
એવા ઓ આંધલી પૈસા ટાકી દેવા.
આ સરકારનું બુકિંગ બેંક કોઈ હાથ નહીં લગાડે, હાથ લગાડી દે ને.
બેંક છે. માલુમ છે, માલુમ. હા, તો એ તો હું જ.
આ બધા એટલા બધા લોક છે અને સરકારી બેંકમાં હાથ લગાડતો છે, સમજ પડે કે નહીં?
ના, એ તો હું એ બેંકમાં હું હાથ નાખું ને બીજાને અધિકાર નથી ને. એ તો મારે પોતાનો બેંક કહેવાય, પોતાનો બેંક કહેવાય.
આ આવે નહીં હાથ લગાડા દે.
હા,
આ બધા લોક બેરેલા છે એટલે બેંકમાં હું હાથ લાગે છે?
આપુ ગામ મેં દિવાલી હાયવા
ખેતી.
કોણ જાવ પછી આતે હાકાન વાગો ફાવે હે.
હા,
आम्ही जाऊ तर सुरत ने आपको जाऊ या गाव में दिवाली केवा, या दिवाली वाला केवा, या गाव में दिवाली केवा, या दिवाली वाला केवा, या गाव में सोगारे केवा, या सोगारे केवा, या गाव में सोगारे केवा।
मैं दिवाली हायेरा आपू गांव में भी पादो मारीरा।
आपो काक्षे दादो है आने बालचे दादो है का?
હા હો,
चल मुझे गानों भी अनफंग पसंद आए, 20 रुपया बख्शीश देता है।
હા, કઈ વાંધો.
ए अखामा बेटी बेटा ली जाता है।
આપો આ જે 20 રૂપિયા દેતા ને તિયાલે કોડીકોન શ્રી માતા આશીર્વાદ દે, તિયા કો મેં આખે ઘર કુટુંબ પરિવાર સુખ શાંતિ છે.
હા,
અને તિયા કો મેં કોડીકોન શ્રી ઉલટા પૂર્તિ ગાંધો છે. ઈ હાલને યાકી બાકો પાબુ બોહી બોટલા બાઠાનંદ માતા આશીર્વાદ છે.
હોલાવારા તો પ્યાર में नींद नहीं लागे माने चेणे नहीं पोड़े।
उनका पेकता वो जो है तू पोपिया तो आवती है, ए पोपिया भी मोग्या पुरती हमारा। अना तापी नदी डेमे बांध दे डेमे बांध दे नहीं अने जीव को कहना नहीं ओ कये वो को पोड़िया मामा रानी रोडा हली दोड़ी ओ कये वो को पोड़िया मामा रानी रोडा हली दोड़ी। ओ तूने का पहले तो गाना गोड़ी में वाले तो बोले रो गुजर में जाने पोड़िया मामा रानी रोडा हली दोड़ी गुजर में जाने पोड़िया मामा रानी रोडा हली। तूने का पहले तो गाना गोड़ी में वाले तो बोले रो गुजर में जाने पोड़िया मामा रानी रोडा हली दोड़ी गुजर में जाने पोड़िया मामा रानी रोडा हली दोड़ी। ओ पति आती तोन कान तुन रोडनो सिवाय बीजो अड़वु तो ना।
कहा कहा बोजा कहा रोडते है।
आम्ही तुला आम्ही नाही गुजरात आमली जाऊ वे आम्ही है ना अगले आपको खूब गरीब थे पेन आम्ही ना गरीब है।
અને અમે આપો 15 ટ્રેક્ટર લાગી રહ્યા ને
आम्ही नाही गुजरात आमली फिरो
અને ઇટે પાડા લીધા હે.
जानो आइए जानू जानू वा
આ મા નામ કાય? આ મા નામ જાનો આ તો નામ જાન્યો.
जानो हमार नाव लावो है।
હે
हाँ जानू चाले पोयरी को वाट जो वे है
હા
ए लावा दादा, अरे रे काई ते भी होम जावे ना, आखी देखावे आखी देखाता है ले तो हारी जाए बराबर।
नवा सालो रोजा मारिए है। एक हो।
કહા
आ हो मने मरवाया उदय जवा, हो मने मरवाया उदय जवा, राधलेणी राधलेणी तारा रे बिना मन गमतो नथे। हो मने मरवाया उदय जवा, हो मने मरवाया उदय जवा, राधलेणी तारा रे बिना मन।
ગમતો નથી. રાધા લેણી તારા રે બિના મને ગમતો નથી. મને
मा असली बैंक नहीं पड़्यो है।
કા એ બધા કાઈ?
मा पैसा वाला मा पैसा बैंक ना तो फिरे।
પેલો છોકરો હું કરવા રોડે?
हाँ?
આ છોકરો હું કરવા બોમલે?
અરે આજે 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 ખાવાના નથી મળ્યો ને એટલે જોડે.
અરે રોડી ના.
પેલો ગુલ્ફી વાલો પો પો કરાવે ને.
આ જનો
હા,
જનો ચાલે તું નવાપુર લઈ જાઓ.
કાંઈ કેરા?
આ હોનારી અવતારે લઈ જાહે.
હા,
આ તુલા હોના ચાંદી સામાન લીધે.
આનો કાટો હાય હોના
એલો એલો ના એક એટા મોઢો લીધે હે.
અને હોના આર હાયો
ઓબી ઓબી જૂનો બી ગયો તો નવો લીધે હે.
અને ચાંદી મોતી આઈ
આ ચાલ તો એને બી બદલી ટાકો હું.
આતી બાટલ લી જોવે પેન મુનકલ તેલ બેલ લાગવા લીધે જરા મુનકલ તુરા ખા હાય કમાને હાથી ઓટો ડોબી ગયો તે જ્યાંથી જુવાન પોરી આવી મને કે યા કે દેખાવરા.
એ આજે કોઠા ભાઈ આકી
હા, હાથી કા લો
કાઈ ના.
મન કા ખુલ્લું તો હાથી
આ કોઈ ભાઈ કહે વેલી જાય. આ હો તે કોનસરે ગોડાવાલે દેવારે ઓલી આવી તાવ તુમા કે વાટે કે.
આ ઓ ઓ રામ રામ મેં વહાં
આમાં
રામ રામ.
આમાં કોનસરી દેવા ગોળાઈ જાય કાઈ.
ચાલ. હા, કોન્સરી કર જાવનું હાય.
હા
તુલા નવાપુરા નવે લુગડે લીધી હું એકદમ રૂપેલી કથા
હા, આતી ઈ છોડી તો કા
ના.
હા,
ઓ આદલી એ સળી થવો હતી હારે તો દેખાવ
ગોદી દે બોલ.
આતે આતે તું દેખ તો નવેલી દેખ તો દેખ યા નહીં જાતી મે
હવે તું બીજે લીધી હો એટલે કોઈ જણ છોડી થવું
હા,
આતે કે આખે
છે
હીરે નવે લુગડે લીધે તોલે.
નહીં આબી છોડી થવો હતી માહે મોઠે નાતે ફીરી.
દાદો નવાપુર જાત લે પાછવારે નવે લુગડે લીધી.
આયા ખોટું દી દે હવે.
નહીં નહીં નહીં,
ચાલે ચાલ તુલા લઈ દી હો.
રાજા જા બહાર જા.
અલા હાયે કગડિયું ગિરજામાં કગડિયું ગિરજામાં देखाई गई है, एकले पोरे रोडी पड़तो है।
हाती आई या के लोक तोड़ी जाऊ का?
रोडे ने, रोडे ने तो तू पाछा भी जैसे।
हाँ।
हाँ का?
हाँ।
यही जो मेरे बात।
इतला चढ़ा तोड़ी जाऊ का?
हाँ, या इतला हरी जाती रे।
या चला हरी।
तो मोरे बोहे तू हरी की।
अरे वाह।
हाँ, बेटा, सको।
हाँ, काय बाबा? काय रे?
तू काय लागतली?
काय?
मम्मी लावी ते।
खेती मा मम्मी।
मम्मी लावी ते लागतली।
मम्मी खेती।
ये लो, है बेटो।
खेती रे बाबा।
ये तो मम्मी।
बेटा, मम्मी मन देखी लाजवाई।
ए, ओ जानू।
मम्मी। आ मम्मी। बोले के खा?
मम्मी। आ मम्मी। मम्मी। ई आवे। मम्मी। मम्मी आली रे रे, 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 मम्मी आली रे रे।
मम्मी आली रे रे, आख्या ती मुंडका पहिले लुगडो में फेरवी टाके, नी भी सोडी टाके।
ओ, छोटो मोटो आइलो भी एम फेरतो नो ने।
हाँ, तो सांगो नहीं तो हार।
हाँ? गांडी आली आखी ना ये, या को केरा ली आखी काय गाणी आली.
मम्मी आली रे रे की नाही गाडी आली रे रे.
बाबा, मम्मी आली.
हा.
मम्मी आली.
हो या मम्मी जाइए.
मम्मी चाले आई.
मम्मी.
हा.
ओ मम्मी.
हा.
आ तू की गेली है?
आये.
आ.
आये हीरा कहाँ गेली?
आ.
हीरा कहाँ?
हीरा कहा?
हा.
हीरा गोचा नांगी इवे मा या बारा बारा ऐताले लिंदो उडतली.
मम्मी.
हा.
मा वाटो काय ली आली?
तो वाटो केला लाली.
ओ लावा मामा, ई तो पोयरी है का?
हो, मान पोयरी है.
हो, राम राम मामा.
हा, राम राम मामा.
मा कोवालील पे लोको जाके.
नारा. ओ लावा.
पोयरी देखी थापड मामा.
जाती नाही पाती नाही माथ वाळ्यो है मामा आखे. लाई दातो ने चावी का कहना मालूम है.
आमा पास पुडा मालो. तुम्हा सात पुडा मेले, आमा पास पुडा मालो मन मामा आखे.
मम्मी, आ तू कहाँ ले आली दीदी?
हा?
दीदी कहाँ ले आली?
तो बाको मन ठोकी नाटलो काय?
कहाँ?
नहीं है, अरे, बाठा लोग खुशी में है, तुम्हारी हदी की काई जोड़ी बोठो ते रोडती.
आमा रडतो ले नाही, ओ तुलिया.
ओ तुलिया. एनी खुशी में बिन पहले वाले देखी.
आमा की
मम्मी, मम्मी, मायाने कामे जाईन काय लागू उतरी निष्ठी पांडी पोटवी गी.
आये कामे गेली ता कुकड्या खेचक्यो लागू उतरी.
बाका रे, कुकड्या खेचका क्यों उतरी?
हा? काल्या हिवार्या तुला मालूम आहे का?
छोकरी है, काय?
काल्या हिवार्या पाच फोणी नागते देखा तो हमने.
अरे, आमा तीन गेले ने, ते निकते टमाटर खातले ने वा.
ओ, माय फुटी गयो. माय पिरुड फुटी गयो. मन चालले दा चाले.
एले, आजी नोकरी ने ली देवा.
ओ, आजू दिला ता.
तो एक ही रोज में फोड़ती ज रहते आए, ले जा सकी है.
हाँ.
चल.
पप्पा.
को में जावे?
पप्पा, मा तो कुकरो.
कुकरो आम्ही लान जाहो. ले, ओ बीडर रो लेन को में जाए, हटी की आए, कुकरो लान जाहो.
ए डहा.
हाँ.
रातो कुकड़ो है का उजलो?
हाँ. लाल कुकड़ो दिली अबे पेल है ने. हाँ। तुम हटी की आज चोखा रांधा.
हाँ।
अने गहूं मांडा रांधा.
हाँ.
अने नगली मांडा भी रांधा.
हो.
आई मांडा.
नगली मांडा. आई कुकड़ो लीना हूँ तो.
बाबा.
हाँ.
कोता है किरांदो?
एक चिबली ने एक डालो.
आपो काय
बेने यादी का वातो वीच काय का?
आपो तीन यादी के है तो बेने डाला रांधी ले.
कोता ते?
हाँ, अने चोखा भी रांधा तो कोता रांधा?
कोता?
काय 5-6 किलो होता है रांधा.
ओ, बाका वाल्या ने. ओके, ओके, कोनी चोरतो हो.
અરે ગોવારે આવનારે.
અરે જત જમત ગાવ દેવરો એટલે જત જમત આવનારી.
હા હાથી મહેમાન આવવા વાળા છે ને.
જા જમાતી આવનારી હતી.
લા તુમા
ચાલ.
મમ્મી કોમ જાતી કોમ ચલા કોમ ચલા.
જા કોમે યાદ ગયા. અરે આમાં આમાં જા
काय उभो होते मा काय उभो
ના તો બાકા તામી જાય કા આમાં આમાં કો આમાં કો ખાજી કે તું કહા.
અરે આમાં ચોથા હોય. આમાં ચોથા
આમાં જા ખાતી હાથી સુરત ને આવતા હે હાથી ખુશી વાત હે રામ ને.
મમ્મી કોમ જાતે કા કોમ ચલા કોમ ચલા કોમ.
હા.
આવે હે આવે હે. આમાં કોમે આવી પકાઈ.
या अरे तुम्हा मोठो टोलोच गाडो हाय काय?
નહીં, આમાં ખુશી જ હેંડી હે.
अरे वा.
આમાં ગામ में કઈ બી કારણ મિલ્યો કે આમાં ખૂબ ખુશી રહે.
हा हात देत आहे.
હા, આમાં ખુશી ખુશી કારણ ઉજવત હે.
हाती आम्ही हाती आपण कोण जाता का?
હા,
आपण बी कोण जाता का?
હા જા તમા બી કોમે.
આઈ કુકડો લાની ગયો.
जो जाय हा.
આઈ હે ગોલા ના હે સાપડી જે બી અને વીર થોવા હે સાપડે તે બી આઈ કુકડો લાની ગયો અમે. હા કા
काय आहे काय वेचणार आहे का?
ઓય ઓ જાનો માંડારાંદી થોવા આઈ અમે આઈ કુકડો લઈને આવું, અમે જાઓ.
ઓ નજરે ના પડતો કા?
હા કા અરે એ વીર થોવે જાઓ અમે છેટે ના
આયે પેલા આયે ગો માંડારા દુ પેલા.
ગોવા માંડારાંદી લે આઈ વીર થોવે ને કુકડો લઈને અમે આલો. હા કા
હા આ સતે
એ વિક્રમ, હા वो गांव में मुझे माताजी प्रोग्राम थोलो है।
માતાજી પ્રોગ્રામ હઈ માલુમ ના હે.
अरे तू मालूम ना, ये लाव मामो है ने ना पोरी भाई पसंद के लिए है मुझे ते बाहर हिंदुले ते छुट्टी मुझे को हल्ली है काय ते बहानो केला पोरी
હા હા પસંદ કે હા હા બાબા કો જા.
लावा कोचा पोरी बाय हागा चाल मामा हागा जाता चल चल।
ठीक है. હા
काय काय वाजते दाबलं वाजते.
આયામાં કો કાઈ કામ કે તું કાલો
काय काय सिटी मध्ये झालं तर काय केली माताजी?
નાનો જ લાવો હાય નાતિયા લાલો કે આય હમની કી
नाही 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 या देख ना राधा एक ही रात है, एक ही रात है.
કા રાંદે આ લે તું રાંદી દે.
आज काय काय सुनती
ओ पोचा
પોજા કેડા લાગતો આય તો પોજા હાય પોજા વાલા આમી પોજા કા આપતો હો
आपे मालूम का फोटो हो हाती काय आपो
લાવો એકલો જ હાય તે પોજા આપતો.
ओ फुये है फुये हाती देख भी नहीं आज रेट भारी है।
આ હા પોઈ જતી હતી પોઈએ આજે લે આપે તે આતે
ઓય. કાઈ રે મમ્મી?
માંડો તું માંડો ખાપામ ટાકા મીતા ખાપો ફૂટી ગયો માંડો.
અરે.
માંડો તૂટીને પડી ગયો.
હતી અમી.
ડોહો આવીને માન ભાટી દે મારી.
મમ્મી.
હા.
હતી કાઈ કે ત્યાં?
હા.
કાઈ કે ત્યાં?
પટબોરીને જાયનોંગી મોતિયા એકદા ડાબરામ જાય ને.
મમ્મી વા.
હા.
એક બિરાદ વા.
હા.
કુકરો ખા
માં આકડે દુખતી હા.
કહાલે?
તું કુકડો ખાવે.
હા.
તો બાકો કુકડો લાગીયો ને.
કુકરો લાગે.
આઈ કુકડો લઈને આવો ને તો હોય ને तुम्हें यहाँ क्या सोगड़े है बहुत
બાબા એ તો.
आई ला जाओ हमें.
એ તો.
અરે કુકડો ના હાથ લ્યો.
કહા?
હોકે તી यहाँ વાળી મી તો ફીરે હે.
હા ભયા, હારી ગોટાઈ.
દેશી કુકડો વેચાય લાકા?
હા.
દેશી કુકડો.
नहीं नहीं नहीं, नहीं नहीं, उकड़ा चलता है, એને કુકડે ના ખાતા हम.
અને કેલો?
हम निकते डोडा चारो खाते हैं, ते खाते हैं.
ફાર્મી.
बॉयलर फार्मी.
પપ્પા.
હા.
મમ્મી ધુવે પડી કા?
હા.
કેતા?
એ ઓખલા ટાઈમ નહીં ને આંધલી તું માહમ મારે કે હોને લાવો તેલ બી નહીં લીધે તો વેરી.
અને તો કિને કેટલો એક કાઢા તેલ લાગ્યો તો.
હા.
બરાબર.